જ્યોતિબા હાઈસ્કૂલ ખેડબ્રહ્મા નિવૃત્તિ સન્માન કાર્યક્રમ યોજાયો. સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા મુકામે છેલ્લા તેત્રીસ વર્ષથી ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ફરજ બજાવતા શ્રી યોગિનીબેન ભટ્ટ અને ભવાનસિંહજી વાઘેલાનું શુભેચ્છા સન્માન કાર્યક્રમ શ્રી જેઠાભાઈ કે પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો. બંને ગુરુજીઓનું શ્રીફળ, શાલ અને મોમેન્ટોથી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે શ્રીદેવી એજ્યુકેશન ટ્રસ્ટના મંત્રી શ્રી રાજાભાઈ પટેલ અને જ્ઞાન વિહાર એજ્યુકેશન ટ્રસ્ટના મંત્રી શ્રી પ્રફુલભાઈ પટેલ તથા સમગ્ર કારોબારી સભ્યો અને શાળાના સમગ્ર સ્ટાફ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના સુપરવાઇઝર શ્રી રજનીકાંત વાલા તથા આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલે આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે ચાર તાલુકા સમાજ પ્રમુખ શ્રી ખેમજીભાઈ પટેલ, કન્યા વિદ્યાલયના પ્રમુખ શ્રી મણિભાઈ પટેલ, ખેડબ્રહ્મા સમાજ પ્રમુખ શ્રી રવજીભાઈ પટેલની હાજરી નોંધનીય હતી. વિદાયમાં થનાર ગુરુજીઓની યોગિની બહેન ભટ્ટ અને ભવાનસિંહજી વાઘેલાએ શાળાના જૂના સંસ્મરણો યાદ કરી અને ભાવુક થયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક વડા શ્રી ધીરુભાઈ પરમારે કર્યું હતું. કાર્યક્રમને અંત સાયન્સ વિભાગના શ્રી જીતુભાઈ પટેલ દ્વારા સૌને ભોજન આપવામાં આવેલું હતું. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, India twenty four news, Sabarkantha.
મારા તરફથી હૃદયના ભેદ રાખ્યા નથી અને બધા જ કદાચ ક્યાંક ભૂલાઈ ગયું હોય તો બધા જ મિત્રો એ સેવકથી માંડીને આચાર્ય સાહેબ સુધી, જેઠાભાઈ સાહેબથી માંડીને ટ્રસ્ટીગણના છેલ્લા સભ્યો સુધી તમામનો હું ખૂબ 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 હું આપનો માફી માંગુ છું. ક્યાંય પણ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. અને આ તબક્કે આટલું સરસ મજાનું અહીંયા જ્યોતિ હાઈસ્કૂલમાં કામ કર્યું, કેવું કામ કર્યું એ નરેશભાઈ સાહેબને બધા સાક્ષી છે. અમે જે કામ કરતા, જે નાટકો કરતા, સાહેબ તો છેલ્લા આચાર્ય બન્યા એના આગલી આગલી રાતે, આગલી નાઈટે પણ એમને નાટક કરાવડાયેલું નરેશભાઈ અમે બધા ભેગા થઈને. એ બધા એ યાદો તો જુદી જ છે, બધી વાગોળવા બેસે તો ઘણી લાંબી વાતો છે. પણ આ બધું કામ કર્યું, એ કામની અંદર કામ ક્યારે થાય તો માણસ ઘેરથી સંતુષ્ટ હોય, ઘરથી સંતુષ્ટ હોય ત્યારે એ સરસ મજાનું શાળામાં કામ કરી શકે. મારા ધર્મપત્નીએ મને મારા ઘેર સામાજિક રીતે, આર્થિક રીતે ખૂબ સપોર્ટ આપ્યો, એટલે હું સંતુષ્ટ હતો અને અહીંયાથી શાંતિથી હું કામ કરી શકતો. એટલે હું આ તબક્કે મારી ધર્મપત્નીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને ફરીથી હું સર્વ જ્યોતિ પરિવારનો ફરી એટલા માટે આભાર માનું છું કે મારા જીવનમાં, એટલે જ્યોતિ હાઈસ્કૂલમાં આવ્યા પછી મારા જીવનમાં બનેલા સારા નરસા તમામ પ્રસંગોમાં જ્યોતિ પરિવારના તમામ સભ્યો સહપરિવાર ઉપસ્થિત રહ્યા. છેલ્લે હું એક સરસ કાર્યક્રમ કર્યો, જેઠાભાઈ સાહેબ પણ સહપરિવાર ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ મને આનંદ થયેલો. તો મારા સારા અને નરસા બધા જ પ્રસંગોમાં પરિવાર ઉપસ્થિત રહ્યો એ બદલ હું ખૂબ ખૂબ આપ સર્વનો ઋણી અને આભારી છું. બીજું, હું તો અહીંયા જ રહું છું, સાહેબના પાડોશી, આચાર્ય સાહેબ શ્રીના પાડોશમાં છું. અહીંયાથી કાંકરી મારો તો મારે ઘેર પડે એવું છે. જ્યારે જ્યારે જ્યોતિ હાઈસ્કૂલને જ્યારે જ્યારે જરૂર પડે શૈક્ષણિક બાબતમાં તો મને યાદ કરજો. મારી જે પણ શક્તિ હશે, સમય, શક્તિ જે પણ હશે એ હું આપવા તૈયાર બંધાયેલો છું. ફરીથી આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. આચાર્ય સાહેબનું તો હવે શું કહેવું, અમે તો પાડોશી છીએ, પેલા મિત્રો હતા, પછી સાહેબ થયા અને પાડોશી થયા, એટલે એમનો પણ આભાર માનવો એટલો ઓછો છે. ખૂબ ખૂબ આભાર. અમાર તો આમ તો એમના ધર્મપત્ની બેનને મેં બેન કરેલા છે, બેન કહું છું, ચંદ્રિકાબેનને મેં બેન કરેલા છે, એટલે બેન કહું છું, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર, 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 ધન્યવાદ.
સ્વાભાવિક છે કે જે કંઈ પરંપરાઓ આપણે ઊભી કરી છે અને એ પરંપરા પ્રમાણે જ હંમેશા આપણે વિદાય ગોઠવીએ છીએ. પણ આજે બંને મિત્રો સાહેબે કહ્યું એ પ્રમાણે જે આપણો વિદાય સમારંભ વિધિવત સંસ્થાકીય રીતે ગોઠવાય છે, એ પરંપરાઓ એ ગોઠવાશે. પણ આજે તો સંસ્થા તરફથી જ છે, એટલે કે હાઈસ્કૂલો જ છે, હાઈસ્કૂલના મિત્રો. આ તો મિટિંગ હતી ને આપણે આવ્યા ને એમાં જોડી દીધા છે, બરાબર? હા, કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં. ને ભાગ્ય બરાબર છે. કહેવાની ખૂબ ઈચ્છા થાય છે, પણ સમયની કટોકટી છે ને મારે અગિયાર વાગે કોલેજમાં પહોંચવું છે. એક ગંભીર પ્રશ્ન ઊભો થયો છે, એટલે મારે ત્યાં જવું અનિવાર્ય છે. એટલે હું બોલવાની ના એટલા માટે પાડતો હતો, બાકી તમારા માટે કે વિદાય લેનાર મિત્રો માટે ની જ ભાવ જોઈને બધાએ કામ કર્યું હોય એવું કેમ ભૂલી શકું? આજે જે કંઈ આ ઊભું છે, આ નિર્માણ થયું છે, પાયામાં તમે બધા જ છો, મિત્રો છો, તમારી જ આ સંસ્થા શોભે છે, એટલે પાયામાં તમે છો અને તમારા કારણે આજે સંસ્થા અહીંયા પહોંચી છે, પહોંચાડવાનું તમે કામ કર્યું છે. એટલે તમે બંને મિત્રોને પરમ કૃપાળુ પરમાત્માની પ્રાર્થના કરું છું કે શેષ જીવન સુખમય, શાંતિથી, પ્રવૃત્તિમય અને ચિંતનમય પસાર કરો એવી પ્રાર્થના સાથે વિરમું છું. ધન્યવાદ.
મહાનુભાવ અને સમુપસ્થિત સ્ટાફ મિત્રો અને મંડળના સભ્યશ્રીઓ, ભાઈઓ બહેનો અને વિદાય લઈ રહેલા અમારા સહપંથી મિત્રો, નિવૃત્તિ એટલે એક નોકરીમાંથી છે, પણ સાચી પ્રવૃત્તિની શરૂઆત હવે જ થાય. અત્યાર સુધીમાં નિવૃત્તિ જે થાય છે એ ધંધાકીય નિવૃત્તિ થાય, પણ સાચી પ્રવૃત્તિ હવે એમના શિરે ભાર સ્વરૂપે આવે છે. જેમ કે સામાજિક કાર્યો, જેમ કે ધાર્મિક કાર્યો, જેમ કે પોતાનું શેષ જીવન આધ્યાત્મિક બનાવે, ઘણા બધા માર્ગો ખુલી જાય છે. એટલે ભવાનસિંહભાઈ અને યોગિનીબેન બંને અમારા સહપંથી મિત્રો તરીકે અમારા આજ દિન સુધીના કોઈ કડવા અનુભવો રહ્યા નથી. એમણે અત્યાર સુધી અમારી સાથે બહુ સૌહાર્દપૂર્ણ વર્તન કરેલ છે. આપ જ્યારે અહીંથી નિવૃત્તિ લઈ રહ્યા છો ત્યારે સાચા અર્થમાં સમાજ ઉપયોગી બનીને પ્રવૃત્ત થાઓ તેવી ઈશ્વરના શ્રી ચરણોમાં પ્રાર્થના સહ આપને હું વિદાયની શુભકામનાઓ પાઠવું છું. એ જ ઘટનાક્રમમાં ઓમ તત્સત. જય શ્રી કૃષ્ણ.